ગાંધીનગરના Kolwada ખાતે ટ્રાફિક જાગૃતતા અંગે Rally યોજાઈ. ટ્રાફિક પોલીસ અને રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા Rally યોજવામાં આવી હતી અને તમામ વાહનોને રોકી ટ્રાફિકના નિયમની સમજણ આપવામાં આવી હતી. ફોર વ્હીલર અને સીટ બેલ્ટ અને બાઇક ચાલકને હેલ્મેટ પહેરવાની પણ સમજણ આપવામાં આવી હતી. શહેરમાં અકસ્માતની ઘટનાઓ ઘટાડવા માર્ગ સલામતી સપ્તાહ દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.